જોલવા નજીક આગળ ઉભેલી ટ્રક પાછળ બસ ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પાંચથી વધુ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને જઈ રહેલી લક્ઝરી બસ આગળ ઉભેલી ટ્રકમાં ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલ અકસ્માતમાં બસમાં સવાર પાંચથી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં ઘણી કંપનીઓ આવેલી છે. તેના કર્મચારીઓને લાવવા તેમજ લઈ જવા માટે ખાનગી લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. આજરોજ ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને બસ જઈ રહી હતી. તે દરમિયાન બસ જોલવા ગામ નજીક પહોંચતા આગળ ઊભેલી એક ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર પાંચથી વધુ કર્મચારીઓને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ આસપાસથી પસાર થતા લોકો પણ મદદે દોડી આવ્યા હતા. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।